નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. છવ્વીસ સાત બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો છવ્વીસથી ઊંચા ઊંચા પાંચસો ઇઠ્ઠોતેર, ઘઉં ટુકડા પાંચસો બત્રીસથી ઊંચા ઊંચા પાંચસો અઠ્યાસી, કપાસ બારસો એકથી ઊંચા ઊંચા સોળસો એકસઠ, મગફળી ઝીણી સાતસો એકથી ઊંચા ઊંચા એક હજાર એક્યાસી, મગફળી જાડી સાતસો એકવીસથી ઊંચા ઊંચા અગિયારસો એકતાલીસ, શિંગદાણા જાડા અગિયારસો એકાણુંથી ઊંચા ઊંચા ચૌદસો એકોતેર, સિંગફાડિયા આઠસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, એરંડા બારસો એકથી ઊંચા ઊંચા તેરસો એક, જીરું ત્રણ હજારથી ઊંચા ઊંચા ત્રણ હજાર સાતસો અગિયાર, કલંજી ત્રણસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર ચારસો, ધાણા નવસો એકથી ઊંચા ઊંચા પંદરસો ને છ, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા પંદરસો છેતાલીસ, લસણ સૂકું પાંચસો અગિયારથી ઊંચા ઊંચા એક હજાર એકતાલીસ, ડુંગળી લાલ એકાણુંથી ઊંચા ઊંચા બસો એક્યાસી, ડુંગળી સફેદ એકસો અગિયારથી ઊંચા ઊંચા એકસો ને છેતાલીસ, બાજરો બસો એકાવનથી ઊંચા ઊંચા ચારસો એક, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા આઠસો એકતાલીસ, મકઈ ચારસો એકાવનથી ઊંચા ઊંચા પાંચસો એક્યાસી, મગ બારસોથી ઊંચા ઊંચા સોળસો એકતાલીસ, ચણા એક હજાર છપ્પનથી ઊંચા ઊંચા બારસો અગિયાર, વાલ છસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર અગિયાર, અડદ એક હજાર એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો ને અગિયાર, ચોળા સાતસો એકથી ઊંચા ઊંચા ચૌદસો ને એકાણું, મઠ છસો અગિયારથી ઊંચા ઊંચા બારસો.